Hello friends, કેમ છો બધા? મિત્રો, આશા રાખું છું તમે બધા મજામાં હશો. મિત્રો, આપણે વાત કરતા હતા હેલન કેલરની આઈ લવ you teacher. જન્મથી આંધળી અને જન્મથી બહેરી મિત્રો, જેના કારણે બોલતા શીખી શકતી નથી અને એના શિક્ષક મિસ સુલિવાન એને કઈ રીતે હેલ્પ કરે છે, આપણે એની વાત કરતા હતા મિત્રો. છેલ્લે આપણે જોયું હતું મિત્રો કે એ કોલેજમાં પહોંચી જાય છે અને કોલેજની જ્યારે પરીક્ષા આપવા માટે જાય છે ત્યારે એના પપ્પાનું અવસાન થાય છે. એ મેન્ટલી અને ઇમોશનલી ખૂબ જ તૂટી ગયેલી હોય છે, તેમ છતાં એ પરીક્ષા આપે છે અને બધા વિષયમાં પાસ થઈ જાય છે અને ગ્રેજ્યુએટ થઈ જાય છે મિત્રો. તો આપણે એવી કંઈક વાત કરી હતી મિત્રો, એનાથી આપણે આગળ વધવાનું છે આજે. આગળ વધીએ મિત્રો. I remember my day at the Radcliffe College in nineteen ninety sorry nineteen hundred. ઓગણીસોની સાલમાં હું રેડક્લિફ નામની કોલેજની અંદર મેં એડમિશન લીધું અને એનો પહેલો દિવસ મને હજી સુધી યાદ છે. I knew there were challenges in my way. મને ખબર હતી કે મારા રસ્તામાં ઘણા બધા ચેલેન્જ હતા, ઘણી બધી મુશ્કેલીઓ હતી. But I was eager to overcome them. Overcome, ઓવરકમનો અર્થ મિત્રો સોલ્વ કરવું, સમસ્યામાંથી બહાર નીકળવું, બહાર આવવું. પણ હું આ બધી સમસ્યામાંથી બહાર આવવા માટે બિલકુલ તૈયાર હતી. આ બધી સમસ્યાઓને ફેસ કરવા માટે હું બિલકુલ તૈયાર હતી અને એમાંથી બહાર આવવા માટે પણ હું તૈયાર હતી. My professor looked for looked far away as if they were speaking through a telephone. મારા જે પ્રોફેસર્સ હતા એ બધા દૂર દૂર દેખાતા હતા મને. Looked far away, far away એટલે ઘણા દૂર દેખાતા હતા અને મને એવું લાગી રહ્યું હતું કે જાણે એ લોકો પોતે માઇકમાં, ટેલિફોનમાં બોલતા હોય એવું મને લાગી રહ્યું હતું, કેમ કે મને એમનો અવાજ કંઈ બરોબર સંભળાતો હતો નહીં અને એવું લાગતું હતું કે ટેલિફોનથી વાત કરતા એવું લાગતું હતું. The lectures were spelled into my palms as rapidly as possible. મિત્રો, જે લેક્ચર્સ હતા, જે ભણવાનું હતું, એ મારી હથેળી ઉપર લખી દેવામાં આવતું. સ્પેલ્ડ એટલે એક એક અક્ષર મારી હથેળી ઉપર લખવામાં આવતો અને રેપિડલી, રેપિડલી એટલે ઝડપથી મિત્રો, જેટલા ઝડપથી બોલવામાં આવે એટલા જ ઝડપથી મારી હથેળી ઉપર લેક્ચર લખી દેવામાં આવતો. કોઈ એક જણ મારી હથેળી ઉપર એ લખી દે કે શિક્ષકે શું બોલ્યું હતું અને પછી મારે યાદ રાખવાનું અને ઘરે જઈને પાછું એની નોટ બનાવતી કે છે. I would note down whatever I remembered when I went back home. જે કંઈ મને યાદ રહેતું એ બધી વસ્તુઓને યાદ રાખતી અને ઘરે જઈને મારી નોટબુકમાં લખવાનું કામ કરતી. Here I began to write about my life. મિત્રો, રેડક્લિફ કોલેજની અંદર હેલન કેલર પોતાના જીવન વિશે લખવાનું સ્ટાર્ટ કરે છે અને એની બાયોગ્રાફી એ લખે છે.
The Journey of My Life કરીને એની જે બાયોગ્રાફી છે, ઓટોબાયોગ્રાફી છે, એ લખે છે મિત્રો. મિત્રો, બાયોગ્રાફીમાં અને ઓટોબાયોગ્રાફીમાં ડિફરન્સ છે. બાયોગ્રાફી એટલે જે આપણે બીજા કોઈની ઉપર લખીએ તો એને બાયોગ્રાફી કહેવાય, પણ આપણે પોતાની ઉપર જ જો કંઈ લખતા હોય તો એને ઓટોબાયોગ્રાફી કહેવાય મિત્રો. I wrote the story both in Braille and normal typewriter. મેં મારી જિંદગીની વાર્તા બ્રેલી એટલે લિપિમાં પણ લખી. બ્રેલીનો અર્થ થાય મિત્રો લિપિ, અને નોર્મલ ટાઈપરાઇટરની મદદથી પણ મેં મારી વાર્તા ટાઈપ કરીને લખી. The Story of My Life was edited by John Mackay. એની બુકનું નામ હતું મિત્રો The Story of My Life, એ એની બુકનું નામ છે, હેલન કેલરની બુકનું નામ છે. અને એમાં સુધારા વધારા કરવાનું કામ કોણે કર્યું હતું? જ્હોન મેકીએ કર્યું હતું. The writing was published in magazine in nineteen hundred and three. આ જે મારું લખાણ હતું એક મેગેઝિનમાં પબ્લિશ થયું હતું. ક્યારે પબ્લિશ થયું હતું? ઓગણીસો ને ત્રણમાં. And I was paid for it. અને મને એની માટે અમુક પૈસા મળ્યા હતા. એની માટે એ લોકોએ મારું જે બુક મેં લખી હતી The Story of My Life, એની માટે મને થોડા ઘણા પૈસા મળ્યા હતા. We the blind are indebted to Louis Braille as mankind is Gutenberg. મિત્રો, ગુટનબર્ગે આપણને શું આપ્યું છે? તો ગુટનબર્ગની અંદર પહેલું છાપખાનું, છાપખાનાની શોધ ગુટનબર્ગમાં થઈ હતી. તો હેલન કેલર કહે છે કે અમે આંધળાઓ જે છીએ એ કોના ઇનડેપ્ટેડ, ઇનડેપ્ટેડનો અર્થ થાય મિત્રો દેવાદાર છીએ. અમે કોના દેવાદાર છીએ? તો કે લુઈસ બ્રેલીના. લુઈસે જે લિપિ બનાવી, બ્રેલી એટલે લિપિ, લુઈસે જે લિપિ બનાવી એના અમે દેવાદાર છીએ. જેવી રીતે માણસ જાતિ, મેનકાઇન્ડ એટલે માણસ જાતિ, જેમ માણસ જાતિ દેવાદાર છે, કોની દેવાદાર છે? ગુટનબર્ગની, કેમ કે ત્યાંથી પ્રિન્ટિંગ પ્રેસની શરૂઆત થઈ હતી. એ જ રીતે અમે આંધળા કોના દેવેદાર છીએ? બ્રે લુઈસ લ્યુઇસે બનાવેલી લિપિના, કારણ કે જો એણે લિપિ ના બનાવી હોત તો અમે કંઈ લખી વાંચી શક્યા હોત નહીં. On twenty eight June nineteen zero four, અઠ્યાવીસ જૂન ઓગણીસો ચારના રોજ શું થયું? I graduated from Radcliffe College. Radcliffe કોલેજમાંથી હું ગ્રેજ્યુએટ થઈ ગઈ. I felt proud that I became the first deaf and blind person to earn Bachelor of Arts degree. મને ખૂબ જ અભિમાન થયું મારા ઉપર, પ્રાઉડ એટલે અભિમાન થયું મારા ઉપર, કેમ કે હું પહેલી આંધળી અને બહેરી છોકરી હતી કે જેને બીએની ડિગ્રી મળી હતી. મિત્રો, પહેલી આંધળી અને બહેરી છોકરી કે જેને બીએની ડિગ્રી મળી હોય એવી હું પહેલી છોકરી હતી. I began to feel that I must educate people on ways to help the blind. મેં એવું વિચારવાનું, બીગન એટલે શરૂ કર્યું, મેં એવું વિચારવાનું શરૂ કર્યું. શું શરૂ કર્યું મિત્રો? To feel that I must educate people. મેં એવું વિચાર્યું કે મારે પણ લોકોને ભણાવવા જોઈએ. જે રીતે મારા શિક્ષકે મને મદદ કરી હતી એ રીતે મારે પણ બીજાને મદદરૂપ થવું જોઈએ.
On the ways to help the blind. મારે પણ બીજા આંધળાઓને મદદ કરવી જોઈએ. My prime goal in my life was to spread awareness regarding the poor, neglected state of the blind. મિત્રો, મારો પહેલો ગોલ, પ્રાઇમ ગોલ એટલે અગત્યનો ગોલ શું હતો? મારા જીવનનો અગત્યનો ગોલ કયો હતો? તો કે મારે અવેરનેસ ફેલાવવી હતી. અવેરનેસ એટલે જાગૃતતા લાવવી હતી, લોકોની અંદર જાગૃતતા લાવવી હતી. શાની માટે? કે જે લોકો આંધળાઓને નિગ્લેક્ટ કરે છે, નિગ્લેક્ટ એટલે નકારી દે છે, એ લોકોની માટે મારે જાગૃતતા લાવવી હતી કે આંધળા છે તો શું થઈ ગયું, પણ એ તેમ છતાં એ માણસો છે અને એમની સાથે માણસો જેવો વ્યવહાર થવો જોઈએ. એટલે મારે લોકોની અંદર જાગૃતતા લાવવી હતી કે જેથી કરીને હું આંધળાઓને એમના આંધળાઓને ન્યાય અપાવી શકું. In their innate ability and their inspiration. Innate એબિલિટીનો અર્થ થાય મિત્રો જન્મજાત આવડત. આંધળાઓમાં અમુક આવડતો જન્મજાત હોય છે, જે ભગવાન તરફથી ગિફ્ટેડ હોય છે. એન્ડ there ઇન્સ્પિરેશન્સ, ઇન્સ્પિરેશન્સ એટલે પ્રેરણા. I had to raise fund only to sustain, not only to sustain a living for myself. મિત્રો, મારે પૈસા ભેગા કરવાના હતા. રેઝ ફંડ, ફંડ એટલે પૈસા મિત્રો, મારે પૈસા ભેગા કરવાના હતા. Not only to sustain living, sustain એટલે મારા જીવવા માટે મારે પૈસા જોઈતા હતા એટલું જ નહીં, પરંતુ મારે પૈસા બીજા શાના માટે જોઈતા હતા? But also to start a project. મારે એક પ્રોજેક્ટ સ્ટાર્ટ કરવો હતો. શાની માટેનો? To remove darkness and miseries from the lives of other blind people. બીજા આંધળા લોકોની જિંદગીમાંથી ડાર્કનેસ એટલે કે અંધારું દૂર કરવા માટે અને મિઝરીઝ એટલે દુઃખ દૂર કરવા માટે મારે પ્રોજેક્ટ શરૂ કરવાનો હતો કે જેથી કરીને જે પૈસા હું કમાઈશ એ ફક્ત એનાથી હું જીવીશ એવું નહીં, પણ બીજા આંધળાઓના જીવનમાં પણ અંધારું દૂર થાય, એમના દુઃખ દૂર થાય એવા મારે પ્રયત્નો કરવાના હતા. અને હેલન કેલર જો પોતાના માટે નથી વિચારતી મિત્રો, એ બધા આંધળાઓ માટે વિચારે છે કે ખાલી હું એકલી નહીં પણ બધાને મદદરૂપ થવું જોઈએ. I strongly felt that I must give the others what I gain from my teacher Annie. Gain એટલે મળવું મિત્રો. હેલન કેલર કહે છે કે હું સ્ટ્રોંગલી એટલે દ્રઢપણે એવું અનુભવું છું કે મારે મને જે મારા શિક્ષકે આપ્યું છે, એટલે કે મેં જે મારા શિક્ષક પાસેથી મેળવ્યું છે એ વસ્તુ મારે બીજા જેમની પાસે મારા શિક્ષક હાજર નથી એવા આંધળાઓને મારે એ વસ્તુ આપવી છે, જેથી કરીને એમને પણ જીવનમાં મદદ થઈ શકે મિત્રો. તો આ આ રીતનું હેલન કેલર વિચારે છે મિત્રો. એનાથી આગળ વધીએ. Then came a dark cloud in my sky. મિત્રો, ડાર્ક ક્લાઉડ આવી જવું એટલે કે દુઃખ આવી જવું. એના જીવનમાં એક દુઃખ આવી ગયું મિત્રો. શું દુઃખ આવી ગયું? I was deeply concerned about that my teacher's eyesight was worsening day by day. વર્સનિંગનો અર્થ થાય મિત્રો ખરાબ થવું.
મારા શિક્ષકની જે આંખો હતી મિત્રો, આંખોની દ્રષ્ટિ હતી, એ ધીરે ધીરે નબળી પડતી જતી હતી. As a result, she could not see clearly. એનું પરિણામ એ આવ્યું મિત્રો કે બરોબર જોઈ શકતા હતા નહીં. She was brave enough to fight against her problem. એ ખૂબ જ બહાદુર હતા કે પોતાની સમસ્યા સામે લડી રહ્યા હતા. But I was sorry because she did not heed to her problem of her eyes. મિત્રો, હું એના માટે ઘણું દુઃખ અનુભવતી હતી, કેમ કે હું એની આંખોની પ્રોબ્લેમ માટે હું પોતે કાંઈ કરી શકું એમ હતી નહીં, હું કાંઈ મદદ કરી શકું એમ હતી નહીં. But I was sorry to sorry because she did not heed her problem to her eyes. મને એને કોઈ દિવસ ખબર જ ના પડવા દીધી કે મારી આંખોમાં પ્રોબ્લેમ છે. Instead, she continued to help me. અને ઉપરથી એણે મને મદદ કરવાનું તો પાછું શરૂ જ રાખ્યું. At last, my teacher lost her eyesight completely and became blind. In the year nineteen and thirty five, she sacrificed her eyesight for me. છેલ્લે મારા શિક્ષક સંપૂર્ણપણે આંધળા બની ગયા ઓગણીસો પાંત્રીસની સાલમાં અને એમણે પોતાની આંખોની કુરબાની મારા માટે આપી દીધી મિત્રો. What a sacrifice it was! કેવું મોટો ત્યાગ કહેવાય મિત્રો. સેક્રિફાઈસ એટલે ત્યાગ. કેટલો મોટો ત્યાગ આપ્યો એમણે. She if she had not supported and encouraged me to learn, જો એમણે મને મદદ ના કરી હોત અને પ્રોત્સાહન ના આપ્યું હોત શીખવા માટે, I would not have enjoyed the beauty of the world. તો હું આ વિશ્વની સુંદરતાને કોઈ દિવસ માણી શકી હોત નહીં. I can not think apart from her. હું મારી જાતને મારા શિક્ષકથી બિલકુલ અલગ માનતી નથી. My heart always speak, અને મારું હૃદય હંમેશા કહે છે. શું કહે છે મિત્રો? I love you, teacher. શિક્ષક, હું તમને ખૂબ જ પ્રેમ કરું છું. Thank you.